નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, વિષય અંગ્રેજી, જેનું બીજા સત્રનું પહેલું યુનિટ, નામ છે શું? I will be that, એટલે કે હું તે બનીશ. તે યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર આઠ ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની એકથી સાત એક્ટિવિટી, સાતે સાત એક્ટિવિટી અલગ અલગ સેપરેટેડ વિડીયોમાં ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર આઠ. એક્ટિવિટી નંબર આઠમાં પહેલી વસ્તુ શું કહે છે? Read the following sentences, એટલે કે નીચેના વાક્યોને વાંચો, and make the changes according to the situations, અને પરિસ્થિતિ પ્રમાણે એમાં ફેરફાર કરો. કે નીચેની જે વાક્ય છે એ વાક્યને વાંચવાના છે અને વાક્યને વાંચ્યા પછી એમાં જે તમને યોગ્ય લાગે ને એવા એવા જે ફેરફાર કરવા પડે એ ફેરફાર કરવાના છે. તો ચાલો પહેલા વાક્ય વાંચી લઈએ. એક્ઝામ્પલ આપણને આપ્યું છે પહેલું કે The exam will start at eleven A M, કે પરીક્ષા અગિયાર વાગે ચાલુ થશે. Reach the school before ten forty five A M, કે દસ પિસ્તાલીસ પહેલા સ્કૂલે હાજર થઈ જવાનું. કે પરીક્ષા અગિયાર વાગે શરૂ થશે, સ્કૂલે દસ પિસ્તાલીસ પહેલા હાજર થવું, એટલું લાંબુ વાક્ય છે. એમાંથી વાક્યમાં શું આપણે બનાવ્યું? You must reach the school before ten forty five A M, કે તારે જે છે સ્કૂલે દસ પિસ્તાલીસના સમય પહેલા ફરજિયાત, મસ્ટ એટલે શું થાય? ફરજિયાતપણું, હાજર થવું જ જોશે, હાજર હાજર થવું જ જોઈએ. અચ્છા ને, મસ્ટનો મતલબ શું થાય છે? જ જોઈએ, ફરજિયાતપણું દર્શાવવા માટે વપરાય. ઓકે, તો બીજું વાક્ય પણ આપ્યું છે, The Gujarat Express arrives at seven P M, કે ગુજરાત એક્સપ્રેસ નામની જે ટ્રેન છે એ સાત વાગે આવે છે. કેટલા વાગે આવે છે? સાત વાગે. It is a six fifty P M, અત્યારે છ ને પચાસ થઈ ગઈ છે. સાત વાગે ટ્રેન આવે છે ને અત્યારે કેટલા વાગી ગયા છે? છ ને પચાસ થઈ ગયા છે. શું કરવું જોઈએ? You must walk fast to catch the train, કે તારે ટ્રેન પકડવા માટે ઝડપથી, વોક ફાસ્ટ એટલે શું થાય? ઝડપથી ચાલવું જ જોઈએ, બરોબર? એના વગર નહીં ચાલીશ તો શું થઈ જશે? ટ્રેન મુકાઈ જશે. સમજાણું? એટલે આ રીતે જે છે આપણે વાક્ય બનાવવાનું છે ને આપણે આમાં કયો શબ્દ શીખ્યા? મસ્ટ. મસ્ટ એટલે શું થાય? ફરજિયાતપણું દર્શાવતો શબ્દ, કે કરવું જ જોઈએ, કરવું જ જોશે, કરવું જ પડશે. આવા આવા પ્રકારની જે વસ્તુ દર્શાવવાની હોય ને એ શેનાથી દર્શાવી શકાય? મસ્ટથી. આગળ વધીએ. પેલું છે I lost the key of my house, મેં મારા ઘરની ચાવી ખોઈ નાખી. I don't have another key, મારી પાસે બીજી ચાવી નથી. હવે તો I must find the key on my house of my house, કે મારે જે છે મારા ઘરની ચાવી શોધવી જ પડશે. ફાઇન્ડ એટલે શું થાય? શોધવું, ગોતવું, કે મારે મારા ઘરની ચાવી ગોતવી જ પડશે, બરોબર? બીજું કે Today is the last day for paying the electricity bill, કે આજે જે છે ઇલેક્ટ્રિસિટી બિલ પે કરવાની છેલ્લી તારીખ છે.
તો આજે કરી જ નાખવાનું હોય. You must pay the electricity bill today. તમારે આજે ને આજે ઇલેક્ટ્રિસિટી બિલ ભરવું જ જોશે, ભરવું જ પડશે. પછી ત્રીજું શું કહે છે? You are sick and it is raining. કે તમે બીમાર છો ને વરસાદ આવે છે. Don't go outside. બહાર જશો નહીં, બહાર જતા નહીં. તો શું કહેવા માંગે છે? You must remain in the house. તમારે ઘરમાં જ રહેવું જોશે, તમારે ઘરમાં જ રહેવું જોઈએ. ઓકે, જ જોઈએ. જો આ ફરજિયાત પણ દર્શાવે છે કે બહાર વરસાદ છે, તમે બીમાર છો, તો બહાર નથી જવાનું. રેડી? આવી રીતે કહેવા કરતા આમ સિમ્પલ એટલું કહી દો કે તમારે ઘરમાં જ રહેવાનું છે. ક્લિયર? આગળ વધીએ. ચોથું કહે છે, You are weak in maths. તમે ગણિતમાં નબળા છો. Tomorrow you have maths exam. કાલે તમારી મેથ્સની એક્ઝામ છે. You are watching T V. અને તમે ટીવી જોવો છો. જોવાય કે ન જોવાય? તો સિમ્પલ વસ્તુ છે. કાલ પરીક્ષા હોય તો આજ ટીવી જોવાય? ન જોવાય, બંધ કરી દેવાય. You must work hard in maths. તમારે ગણિતમાં મહેનત કરવી જ જોઈએ. ઓકે, બીજું વાક્ય શું લખી શકાય? આમાં મારે બીજું વાક્ય લખવું છે તો તો ટીવી જોવે છે ને, ટીવી બંધ કરાવાય. You must not watch T V. પેલું વાક્ય પેલું વાક્ય તો આ બની ગયું. બીજું વાક્ય શું બનાવી શકાય કે ભાઈ, you must not watch T V. તારે ટીવી ન જોવું જોઈએ. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામ. ઓકે, તો હવે પાંચમું વાક્ય શું આપ્યું છે? You need a lot of energy. તમારે ઘણી બધી એનર્જીની જરૂર છે. Don't eat junk food. Junk food ખાવું નહીં. તો આના બે વાક્ય બનાવ્યા છે. You must eat healthy food, એટલે કે તારે હેલ્થી ખોરાક ખાવો જ જોઈએ, અને પછી you must not eat junk food. તારે જંક ફૂડ ખાવું જ ન જોઈએ. શું ખાવાનું, શું ન ખાવાનું, બંનેની વાત કરી નાખી. ઓકે, આગળ વધીએ. છઠ્ઠું કહે છે કે Sunil is climbing Mount Everest. કે સુનિલ જે છે માઉન્ટ એવરેસ્ટ ચડી રહ્યો છે. He needs oxygen cylinder. એને ઓક્સિજન સિલિન્ડરની જરૂર પડશે, કારણ કે આપણને ખબર છે માઉન્ટ એવરેસ્ટ એટલે ઊંચાઈ, અને ઊંચાઈમાં હવા પાતળી થઈ જાય, ત્યાં શ્વાસ ન આવે. તો વાક્ય શું બન્યું? Sunil must take an oxygen cylinder with him. કે સુનિલે પોતાની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જવું જ જોઈએ. પછી સાતમું છે, There is a fire in the kitchen. કે કિચનમાં, રસોડામાં આગ લાગી છે. Call fire fighters immediately. કે તરત જ ફાયર ફાઇટર્સ જે છે એને ફોન કરો. You must call fire fighters immediately. તમારે ફાયર ફાઇટર્સને ઝડપથી બોલાવવા જ જોઈએ. કોલ એટલે બે વસ્તુ થાય. કોલ એટલે કોલ કરવો, ફોન કરવો, અને બીજો કોલ એટલે બોલાવવા, બરોબર? તો એને બોલાવવા જ જોઈએ. પછી આઠમું કહે છે, The officers will close the gate of the Gir forest at six P M. Walk fast. કે જે ઓફિસર છે તે ગીર ફોરેસ્ટનો ગેટ જે છે, દરવાજો છે, છ વાગે બંધ કરી દેશે. ઝડપથી ચાલો.
તો ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે, ગેટ બંધ થઈ જાય પહેલા ફટાફટ અંદર વ્યા જાય ને. You must walk fast to reach before the gate is close, કે ગેટ બંધ થાય એની પહેલા ઝડપથી ચાલીને ત્યાં પહોંચી જાય. ઓકે, આગળ વધીએ. નવમું કહે છે, Ranveer has chest pain. રણવીરને છાતીમાં દુખાવો છે, ચેસ્ટ પેઇન છે. He needs to go to a doctor. એને ડોક્ટર પાસે જવાનું છે. રણવીરને છાતીમાં દુખે છે, ડોક્ટર પાસે જવાનું છે, તો શું આવશે? Ranveer must go to doctor. રણવીરે doctor પાસે જવું જ જોઈએ. પછી દસમું છે, Robin drives a car without licence. કે રોબિન જે છે, રોબિન એ કાર લાયસન્સ વગર ચલાવે છે. રોબિન શું કરે છે? ડ્રાઇવ્સ અ કાર, કાર ચલાવે છે, વિથઆઉટ લાયસન્સ, લાયસન્સ વગર. એની પાસે લાયસન્સ નથી તો ગાડી ચલાવે છે. ચલાવાય? ન ચલાવે. Robin must not drive a car without a licence. એને જે છે લાયસન્સ વગર કાર ચલાવાય નહીં. ઓકે, આ હતા આપણા મસ્ટ વાળા સવાલ જવાબ. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને શું? ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર બધા પ્રકારના solution, one application all type of solution. ખાલી સમ ખાલી એમ કહેવાય કે સર સવાલના જવાબ જ આપ્યા છે એવું છે? સવાલના જવાબ નહીં, સમજૂતી પણ આપેલી છે. ઓકે, તો હવે જે છે કોઈ પણ વિષયમાં મૂંઝાવ તો હવે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. એક જ એપ્લિકેશનની અંદર બધું મળી જાય છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર નવ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.